નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલમાં. વાત કરવાના છીએ આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે જિલ્લા, તાલુકા અને ગ્રામ કક્ષાએ જૂના શિક્ષકોની થશે ભરતી. મિત્રો, લેટેસ્ટ અપડેટ આવી ગઈ છે, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનાવવામાં આવી છે, બંને જગ્યાએ અવશ્ય તે જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે, તો અવશ્ય તે મિત્રો કોઈ પણ ભરતી આવે, શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, કાયમી ભરતી, સરકારી ગ્રાન્ટેડ સ્કૂલમાં કોઈ પણ ભરતી તમને જાણ કરવામાં આવશે તો અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, તમને કહ્યું તેમ રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની ભરતી વિભાગના 2011ના જાહેરનામાને તેમાં થયેલા સુધારણા મુજબ કેન્દ્રયુક્ત પદ્ધતિથી કરવામાં આવી છે. અને આ જાહેરનામા રજીસ્ટ્રેટર થયેલી ખાનગી શાળામાં અગાઉથી જે જે સેવામાં હોય, નિયમિત શિક્ષક તરીકે 5 વર્ષનો અનુભવ ધરાવતો હોય તેવા જૂના શિક્ષકો, સરકારી જૂના શિક્ષકો ભરતી કરવાની જોગવાઈ છે. અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકોની ભરતી કરવા બાબત જરૂરી વિચાર કરવાની સમિતિ રચના કરવાની બાબત સરકાર વિચારણા હેઠળ હતી. ત્યારબાદ પુખ્ત વિચારણા અંતે રાજ્યની બિન સરકારી સરકાર અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં જૂના શિક્ષક ભરતીમાં નિયમ બનાવવા બાબતે વિચારણા કરવા સમિતિ રચના કરવાનો નિર્ણય લેવાયો છે. આ સમિતિના અધ્યક્ષ તરીકે શાળાની કચેરીના નિયામક મૂકવામાં આવ્યા છે, જ્યારે બંને ચાર જેટલા અધિકારીઓ પણ કમિટી નિમણૂક કરાઈ છે. આ ઉપરાંત પાંચ જેટલા બિન સરકારી સભ્યોની કમિટી મુકાય છે, જેમાં બોર્ડ સભ્ય મનુભાઈ પાવરા, રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના મિતેશભાઈ ભટ્ટ, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘના ભરતભાઈ પટેલ, શાળા સંચાલક પ્રતિનિધિ તરીકે મનુભાઈ રાવલ અને શંકરસિંહ રાણાની નિમણૂક કરવામાં આવી છે. તો મિત્રો, તેમણે કહ્યું તેમ જૂના શિક્ષકો છે તેમાં રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણ સહાયકની યોજના અમલમાં મૂકી ત્યારે 18માં ત્રણ શિક્ષક સહાયકની એક સામે એક જૂનો શિક્ષક જોગવાઈ કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ ભરતી સહિતની કાર્યવાહી થઈ ન હતી. શાળા સંચાલક મંડળ પ્રમુખ ભાસ્કર પટેલે જણાવ્યું હતું કે આ અંગે સરકારમાં અનેક રજૂઆત કરાઈ છે, જેના પગલે ભરતી નિયમો બાબતે કમિટી અહેવાલ સુપરત કર્યા બાદ ભરતી કાર્યવાહી હાથ ધરવાશે. સરકાર જિલ્લા પંચાયત શિક્ષકો ગામની સ્કૂલોમાં જ જવાની તક મળતી હતી, પરંતુ ગ્રાન્ટેડ સ્કૂલોમાં શિક્ષકોની સારા પસંદગી તક મળતી ન હતી. જોકે હવે તેમને પણ તક મળતી રહેશે. તો મિત્રો, આ હતી આજની update. Thank you very much.